એક દિવસ સદગુરુ શ્રી Gopalanand swami ચૈત્રી સમૈયા ઉપર વડતાલ પધાર્યા હતા. તે વખતે દેશો દેશથી ઘણા હરિભક્તો તથા સંતોના મંડળો આવ્યા હતા. શ્રી ગોપાળાનંદ સ્વામીએ સર્વ હરિભક્તોને કુશળ સમાચાર પૂછ્યા. આથી હરિભક્તો પ્રાર્થના કરવા લાગ્યા કે સ્વામી, ગયા વર્ષે વરસાદ બહુ થોડો થયો, તેથી મુદળ અનાજ પાક્યું નથી. તેથી જે અનાજ એક રૂપિયાનું અઢી ત્રણ મણ મળતું હતું તે જ અનાજ અત્યારે રૂપિયાનું દોઢ મણ મળે છે. વળી જ્યોતિષશાસ્ત્રના જાણકાર કહે છે કે આ વર્ષે તો બિલકુલ વરસાદ થવાનો નથી, માટે હવે અમારે કેમ કરવું? મંદ હાસ્ય કરતા સદગુરુ શ્રી Gopalanand swami બોલ્યા, ભક્તો, એવી ચિંતા તમારે શા માટે રાખવી પડે? તમે અખંડ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરજો એટલે તમને કોઈ પ્રકારનું દુઃખ નહીં આવે. જ્યાં સુધી અમે અને તમે પૃથ્વી ઉપર છીએ ત્યાં સુધી તમારા ઉપર કાળ માયાનું જોર નથી. આ વર્ષે તો વરસાદ પણ ખૂબ થશે અને અન્ન પણ ઢગલે ઢગલા પાકશે. તમે સુખેથી ભગવાન ભજજો. આમ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ ભક્તોની પ્રાર્થના સ્વીકારી. સમયા બાદ હરિભક્તો સૌ સૌને ગામ ગયા. સ્વામીશ્રી થોડા દિવસ બાદ વસો ગામ થઈ પલાણે ગામ પધાર્યા. ત્યારે ખબર મળતા ગામના હરિભક્તો ખૂબ આનંદપૂર્વક દોડી આવ્યા. દર્શન કરીને હરિભક્તો સ્વામીની સન્મુખ બેઠા. તેઓને ઉદાસ જોઈને સ્વામીએ અજાણ્યા થઈને પૂછ્યું કે ભક્તો, તમે ઉદાસ કેમ જણાવો છો? ત્યારે ભક્તો બોલ્યા, જે સ્વામી, અમારે તો મોટી આફત આવી પડી છે. ગયે વર્ષે ઓછો વરસાદ હતો અને આ વર્ષે જ્યોતિષશાસ્ત્રના કહેવા પ્રમાણે બિલકુલ વરસાદ નથી, તો પછી અમે શી રીતે જીવી શકશું? ત્યારે સ્વામીએ પૂછ્યું, વરસાદ નહીં થાય એમ કોણ કહે છે? ત્યારે ભક્તો બોલ્યા, આખા જગતના જોશી મહારાજો ગણિત ગણીને તેવું જ કહે છે અને વળી તેઓ ગામો ગામ ફરી થાળી વગાડતા જાહેરાત કરે છે કે વરસાદ નહીં આવે. ત્યારે સ્વામીએ કહ્યું, તેઓને બોલાવી લાવો. આમ કહ્યું તેવામાં થાળી વાગી એટલે ભક્તો જઈને પેલા ટેલિયા બ્રાહ્મણને બોલાવી લાવ્યા. તેને સ્વામીએ પૂછ્યું, ભૂદેવ, તમે શાને આધારે કહો છો કે આ વર્ષે વરસાદ નહીં થાય? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ગામો ગામના વિદ્વાન જોશીએ નક્કી કર્યું છે, તે જ્યોતિષ શાસ્ત્ર કાંઈ ખોટા હોતા હશે? ત્યારે સદગુરુ શ્રી Gopalanand swami બોલ્યા, તે શાસ્ત્ર ખોટા નથી, પણ બધું જ શ્રી સ્વામિનારાયણ ભગવાનના હાથમાં છે. સર્વમ ભગવતઃ હસ્તે અસ્તિ, તસ્ય ઈચ્છા વિના શુષ્ક પત્રમ અપી ન કંપતે. તેમની મરજી વિના સૂકું પાંદડું પણ ફરકવાને સમર્થ નથી. આ સાંભળી બ્રાહ્મણ વેગમાં આવી બોલ્યો કે બાવાજી, તમને જ્યોતિષમાં શું ખબર પડે? હું ચોક્કસ કહું છું કે વરસાદ નહીં થાય. તેની મૂર્ખાઈ સામું હાસ્ય કરી સમજાવતા સ્વામી બોલ્યા, ભૂદેવ, વરસાદ હમણાં જ થશે, માટે તમે જલ્દી તમારા ઉતારે જાઓ, નહીંતર તમારું ટીપણું, સીધું વગેરે બધું જ પલળીને તણાઈ જશે.
આ સાંભળી ક્રોધથી ધ્રુજતો બ્રાહ્મણ બોલ્યો, બાવાજી, જો આ વર્ષમાં વરસાદ થાય તો હું મારી જનોઈને ઠેકાણે ધગધગતો ડામ દઉં, અને જો વરસાદ ન થાય તો તમે તમારા લુગડા બાળી દેશો? ત્યારે સ્વામી બોલ્યા, અમે એવી હઠની પ્રતિજ્ઞા કરતા નથી અને કોઈને કરાવતા પણ નથી. અમે તો જે સમજે તેને ભગવાનના રાહે લઈ જઈએ છીએ. માટે ભૂદેવ, આકરી પ્રતિજ્ઞા કરવાની જરૂર નથી, કેમ જે તમે જ પ્રતિજ્ઞા પાળી નહીં શકો. અમારા ભગવા લુગડા તો બળે તેવા નથી, પરંતુ એ તો તમારા જેવાને પણ ઓઢવા પડશે. આ સાંભળી ખૂબ રોષે ભરાયેલો તે ટેલિયો બ્રાહ્મણ બહુ જોયા તમારા જેવા એમ બબડતો બબડતો ચાલ્યો ગયો. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ ઊંચું આકાશ તરફ જોયું તો એક વેત જેટલી વાદળી જોઈ. પછી સંતો હરિભક્તોને કહ્યું છે, તમે સ્વામિનારાયણ નામની ધૂન કરો. એટલે ધૂન શરૂ થઈ અને જોત જોતામાં તે વાદળી સર્વત્ર ફેલાઈ ગઈ. ઘનઘોર અંધારા સાથે વીજળીના કડાકા થવા લાગ્યા અને ઘડીભરમાં તો ધોધમાર વૃષ્ટિ થવા લાગી. આથી લોકો તો પોતાના ઢોર, ખડ, ધાન્ય વગેરે સાચવવા માટે દોડા દોડી કરવા લાગ્યા. આકાશ ઘનઘોર વાદળીથી છવાઈ ગયેલું હોવાથી સર્વત્ર રાત્રિ જેવો અંધકાર થઈ ગયો હતો, પરંતુ વીજળીના ઝબકારાથી માણસો પોતાનું કામ કરતા હતા. પેલો ટેલિયો બ્રાહ્મણ તો હજુ પોતાના આસને પણ પહોંચ્યો ન હતો. તે રસ્તામાં જ પલળી ગયો અને તેના આસન પાસે રહેલા ટીપણા, લોટ વગેરે બધું જ પલળીને તણાઈ ગયું. આથી તેને એક દિવસનો ઉપવાસ થયો. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની મરજીથી ગામો ગામમાં ત્રણ દિવસ સુધી સતત વૃષ્ટિ થઈ. સ્વામીજીની જય એમ બધા સર્વત્ર જય જયકાર કરવા લાગ્યા અને માહોમાહી વાતો કરવા લાગ્યા છે, આ બધા ટીપણાવાળા તો બોલે, પણ આ ભગવાન જેવા સ્વામીજીનું વચન કોણ મિથ્યા કરી શકે? બધું જ તેમની ઈચ્છામાં રહેલું હોય છે. તેઓ અશક્ય વસ્તુને પણ શક્ય કરી દે છે. આમ સર્વત્ર જય જયકાર થઈ ગયો. વળી સ્વામીના કહેવા પ્રમાણે બધે ઠેકાણે ખૂબ જ અનાજ પાક્યું અને બધા જ માણસો સુખિયા થઈ ગયા. સ્વામીશ્રીએ ભક્તોને કહ્યું કે દુઃખમાં ભગવાનનું ભજન સારી રીતે ન થઈ શકે, માટે તમારા માટે વૃષ્ટિ કરી, તે સાથે જગતના બીજા માણસો પણ સુખી થયા. આ રીતે શ્રી સ્વામિનારાયણ ભગવાને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી દ્વારા પોતે કરતા રહી કાર્ય કર્યું અને યશ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને આપ્યો. થોડીવાર પછી પેલા બ્રાહ્મણને ભૂખ્યો જાણી દયાળુ એવા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ તેને બોલાવી સ્નાનાદિક ક્રિયા કરાવી ધોતિયું આપ્યું, કેમ જે તેની પાસે બીજું કંઈ પણ ન હતું.
પછી તેને સારી પેઠે લાડુ જમાડ્યા. બ્રાહ્મણ તો મનમાં વિચારતો જ રહ્યો કે મેં જેનું અપમાન કર્યું, ખરાબ શબ્દો બોલ્યો, તો પણ તેમણે મને ધીરજપૂર્વક સમજાવવા પ્રયત્ન કર્યો. વળી આ વર્ષે જ્યોતિષ પ્રમાણે સહેજ પણ વરસાદ થાય તેમ ન હતું, તો પણ આ સ્વામીએ પોતાના સંકલ્પે કરીને વરસાદ કર્યો. માટે મારા માટે તો તે સાક્ષાત ભગવાન જ છે. તે વિના આવી ધીરજ અને ઐશ્વર્ય કોઈનામાં હોય જ નહીં. વળી તેમણે મને દયા કરી જમાડ્યો અને વસ્ત્ર પણ આપ્યા. આમ વિચારી તે તો સ્વામીના ચરણે લેટી પડ્યો અને દીન થઈ પ્રાર્થના કરવા લાગ્યો કે હે કૃપાનાથ, હે સ્વામીન, હું તમારે શરણે છું. આ રાંકના ગુના સામું ન જોતા આપનું બિરુદ જાણી મને ક્ષમા કરો. મને ભવસાગરથી પાર ઉતારવા તમારું સાનિધ્ય આપો અને સાધુ કરી આપની સેવા આપો. હવે મારે બીજે ક્યાંય ભટકવાની ઈચ્છા નથી. બ્રાહ્મણની પ્રાર્થના સ્વીકારી શ્રી ગોપાળાનંદ સ્વામીએ તેમને વર્તમાન ધરાવ્યા અને બ્રહ્મચારીની મહાદીક્ષા આપી દયાનંદ સ્વામી એવું નામ પાડ્યું અને કહ્યું કે હવેથી તમે આપણા ઈષ્ટદેવ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરજો. આમ કહી તેમને પાસે રાખ્યા. જય શ્રી સ્વામિનારાયણ.